નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરત શહેરમાં અમરોલી પોલીસ સ્ટેશન ખાતે ઘરફોડ ચોરીનો ગુનો નોંધાયેલ હોય, જે ગુનો ડિટેક્ટ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળેલ કે આ ગુનામાં સંડોવાયેલ આરોપી મુકેશ ઉર્ફે લાલુ ઉર્ફે ગોવિંદ ધીરુભાઈ સરવૈયા ગુનો આચરતી વખતે ઉપયોગમાં લીધેલ મોટરસાયકલ લઈને સિંગણપોરથી રાંદેર કોઝવે થઈ રાંદેર તરફ જનાર છે. જે માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા રાંદેર કોઝવે નજીક સિંગણપોર તરફ વોચ ગોઠવીને તપાસમાં હતા. તે દરમિયાન બાતમી મુજબની મોટરસાયકલ આવતા તેને અટકાવતા પોલીસે જોઈ સદર ઇસમ પોતાનું બાઇક મૂકી સિંગણપોર તરફના તાપી નદીના પાળા તરફ દોડી જઈ તાપી નદીમાં કૂદી ગયેલ અને તરતા તરતા તાપી નદીમાં આવેલ બેટ ઉપર જઈને બેટ ઉપર આવેલ ઝાડી ઝાંખરામાં સંતાઈ ગયેલ હતો. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ફાયર બ્રિગેડની ટીમને બોલાવી ફાયર બ્રિગેડ તથા ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેમજ ડ્રોન ટીમ સાથે બોટમાં બેસી બેટ ઉપર જઈ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવેલ હતું. બેટ ઉપર પુષ્કળ પ્રમાણમાં ઝાડી ઝાંખરા તથા ખાડા ટેકરા તેમજ કાદવ કીચડ હોય સદર ઇસમ મળી આવેલ નહીં. ડ્રોન કેમેરાથી સર્ચ અભિયાન શરૂ કરવામાં આવેલ હતું, જેમાં 2.5-3 કલાકની ભારે જહેમત બાદ ડ્રોન કેમેરાની મદદથી સદર ઇસમને શોધી કાઢવામાં આવેલ. ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળેલ છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.